ગીર સોમનાથ જિલ્લો કેસર કેરીનો ગઢ ગણાય છે. કુદરતી નિયમ અનુસાર ડિસેમ્બરની મધ્યમાં આંબા પર મોર આવવાના શરૂ થઈ જાય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદ અને બદલાતા વાતાવરણને કારણે હજુ સુધી આંબા પર મોર નથી આવ્યા, જેના કારણે કેસર કેરી પકવતા ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. હવામાને હવામાનને કારણે ગીરમાં ડબલ ઋતુ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. હજુ સુધી ગીરના આંબાવાડીઓમાં વીસથી પચીસ ટકા જ મોર આવતા ખેડૂતોમાં કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો છે.
આ વખતે મને લાગતું નથી કે વડનગરની કેરી કોઈ પણ ખાઈ શકે, કારણ કે ખેડૂને એટલો માર પડ્યો આ વાતાવરણના હિસાબે, વરસાદ, ઝાપટા અને ધૂંધળું વાતાવરણને લીધે આવે, એટલે કોઈ પણ હજી કેસર કેરીનો પાકમાં પણ દસથી પંદર ટકા આંબામાં ફૂટ આવેલ છે, બાકી કોઈ જાતની હજી કોઈ આંબો મોર ફૂટ્યો નથી.
જનરલ દર વર્ષે નવેમ્બરના એન્ડમાં ફ્લાવરિંગની શરૂઆત થઈ જાય છે, પણ આ વખતે એક મહિનો લેટ છે. ડિસેમ્બરના પચીસ તારીખ આવી ગઈ છે, એટલે અત્યારે ફૂટ ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, પણ એક દિવસ જેવું લેટ થયું છે, એક મહિના દિવસ. આમ જોઈએ તો બેથી ત્રણ સ્ટેપમાં હજી આવે ને માર્ચ એન્ડ હજી આવી જાય, કેસર કેરી શરૂઆત થાય તો. અને આમ લેટ તો બહુ વહેલો વરસાદ થાય તો ખેડૂતોને નુકસાની પણ રહી પણ જાય, ખેડી હજી પાક્યા વગરની એવી સ્થિતિ છે.
દર વર્ષે નવેમ્બર એન્ડ આ મહિનાથી ફ્લાવરિંગની શરૂઆત થઈ જતી હોય અને હાલની જે પરિસ્થિતિ ડિસેમ્બર મહિનો છે ત્યારે તો સંપૂર્ણ એની અંદર ફ્લાવરિંગ આવી જતું હોય, પરંતુ આ વર્ષ વર્ષે ખેડૂતોનું પણ એવું માનવું છે અને વૈજ્ઞાનિકો પણ કહી રહ્યા છે કે ભાઈ ફ્લાવરિંગ થોડુંક લેટ છે. લેટ હોવાના બે ત્રણ કારણો છે. દિવાળી બાદના અથવા તો ચોમાસું પૂરું થયા પછી સતત વરસાદ એટલે કે કમોસમી વરસાદ બે વખત માવઠા આ વિસ્તારની અંદર થયા છે, એટલે જમીન સતત ભીની છે. જમીન ભીની રહેવાને લીધે મૂળ જે છૂટા પડવા જોઈએ અને એનું ફ્લાવરિંગમાં પરિવર્તન થવું જોઈએ થયું નથી. મોટાભાગે ઘણી જગ્યાએ તો આંબા કોળી પણ ગયા છે.